ગજા મીરા કે પ્રભુ અણસમજૂના ક્યાં છે એવા ગજા, કરી મને પાપણથી ચપટી વગાડવાની સજા. મીરા કે પ્રભુ અણસમજૂના ક્યાં છે એવા ગજા, કરી મને.
આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ અહીં સમાપ્ત થયો. થોડી જ ક્ષણોમાં સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિના સંબોધન સાથે સંસદનું અંદાજપત્ર સત્ર આજથી શરૂ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે સરકારની મજબૂત નીતિઓ અને પહેલોને કારણે દેશમાં કૃષિ ઉત્પાદનમાં ઝડપી વધારો થયો. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું બારામતી ખાતે વિમાન દુર્ઘટનામાં અવસાન. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે વાર્ષિક એનસીસી પીએમ રેલીને સંબોધિત કરશે. કેન્દ્ર સરકારે હવા અને પાણી કાયદા હેઠળ સમાન સંમતિ માર્ગદર્શિકામાં સુધારો કર્યો અને ક્રિકેટમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજે ચોથો ટી-20 મુકાબલો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે સરકારની મજબૂત નીતિઓ અને પહેલોને કારણે દેશમાં કૃષિ ઉત્પાદનમાં ઝડપી વધારો થયો છે. અંદાજપત્ર સત્રના પહેલા દિવસે આજે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુએ કહ્યું કે સરકાર એવા પાકોનું ઉત્પાદન વધારવા માટે પણ કામ કરી રહી છે જેમાં કૃષિ ક્ષેત્ર પાછળ રહી ગયું હતું. તેમણે કહ્યું કે સરકારનો હેતુ ખાદ્ય તેલ, તેલીબિયા અને કઠોળ પરના રાષ્ટ્રીય મિશન દ્વારા કૃષિ ઉત્પાદનોની આયાત ઘટાડવાનો પણ છે. રાષ્ટ્ર આ ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત આ દાયકાના અંત સુધીમાં 500 ગીગાવોટ નવીનીકરણીય ઉર્જા ક્ષમતાના લક્ષ્યને ચોક્કસપણે પ્રાપ્ત કરશે.
निवेश और निर्यात के मामले में भारत की वैश्विक हिस्सेदारी निरंतर बढ़ रही है। बीते 11 वर्षों में भारत में लगभग 750 बिलियन डॉलर का एफडीआई आया है। भारत में नई सेक्टर्स को प्रोत्साहित दी रही है। आधुनिक मैन्युफैक्चरिंग और भविष्य की टेक्नोलॉजी के लिए माइक्रोचिप में आत्मनिर्भरता बहुत आवश्यक है। वर्ष 2025 में 4 और सेमीकंडक्टर मैन्युफैक्चरिंग यूनिट को मंजूरी दी गई है।
શ્રીમતી મુર્મુએ કહ્યું કે છેલ્લા 11 વર્ષ દરમિયાન ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં 70,200 કિલોમીટરથી વધુ રાષ્ટ્રીય ધોરીમાર્ગો બનાવવામાં આવ્યા છે, જેના કારણે દૂરના પહાડી, આદિવાસી અને સરહદી વિસ્તારો સુધી પહોંચવાનું સરળ બન્યું છે. તેમણે કહ્યું કે સરકારે 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે.
मेरी सरकार ने महिलाओं के लिए समर्पित विशेष योजनाएं बनाए हैं और साथ ही अन्य योजनाओं के केंद्र में भी महिलाओं को रखा है। प्रधानमंत्री आवास योजना से लेकर जल जीवन मिशन तक हर योजना में महिला लाभार्थियों को बड़ी वरीयता मिली है। इसके विकास में महिलाओं की भागीदारी बढ़ाने के लिए मेरी सरकार ने 10 करोड़ महिलाओं को स्वयं सहायता समूह से जोड़ा है। आज देश में लखपति दीदियों की संख्या 2 करोड़ से ज्यादा हो चुका है। मेरी सरकार कुल 3 करोड़ महिलाओं को लखपति दीदी बनाने के लक्ष्यों को जल्द प्राप्त करने वाले हैं।
ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર અને વિકાસ માટે વિકસિત ભારત જી રામજી નામનો કાયદો ઘડવામાં આવ્યો છે, જે ગામડાઓમાં 125 દિવસનો રોજગાર સુનિશ્ચિત કરશે. રાષ્ટ્રપતિએ કહ્યું કે આ યોજના ગ્રામીણ વિકાસને નવી ગતિ આપશે અને ખેડૂતો, પશુપાલકો અને માછીમારો માટે નવી સુવિધાઓનું નિર્માણ કરશે.
आज देश के युवा, किसान, श्रमिक और उद्यमी विकसित भारत के निर्माण में अपनी भूमिका का लगातार विस्तार कर रहे हैं। बीते वर्ष के उत्साहवर्धक आंकड़े इसका प्रमाण है। पिछले वर्ष में भारत ने रिकॉर्ड 350 मिलियन टन से ज्यादा खाद्यान्नों का उत्पन्न हुआ है। 150 मिलियन टन उत्पादन के साथ भारत दुनिया का सबसे बड़ा चावल उत्पादन देश बन गया है। हमारा देश विश्व का दूसरे सबसे बड़ा मछली उत्पादन देश भी बना है। ये ब्लू इकोनॉमी में देश की सफलता को दिखाता है।
છેલ્લા 10-11 વર્ષોમાં દરેક ક્ષેત્રમાં ભારતનો પાયો મજબૂત હોવાનું રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન સાથે સંસદનું અંદાજપત્ર સત્ર આજથી શરૂ થયું. આવતીકાલે આર્થિક સર્વેક્ષણ અને રવિવાર 1 ફેબ્રુઆરીએ અંદાજપત્ર રજૂ કરવામાં આવશે. અંદાજપત્ર સત્રનો પહેલો તબક્કો આજથી આવતા મહિનાની 13મી તારીખ સુધી ચાલશે. બીજો તબક્કો 9મી માર્ચથી 2 એપ્રિલ સુધી ચાલશે. સત્ર દરમિયાન 30 બેઠકો થશે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું આજે સવારે મહારાષ્ટ્રના બારામતી ખાતે વિમાન દુર્ઘટનામાં અવસાન થયું છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે માહિતી આપી હતી કે વીએસઆર દ્વારા સંચાલિત લિયર જેટ 45 VT-SSK વિમાન આજે વહેલી સવારે બારામતી હવાઈ મથક ઉપર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. મંત્રાલયે ઉમેર્યું હતું કે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી સહિત 5 કર્મચારીઓ અને ચાલક દળના 2 સભ્યો વિમાનમાં સવાર હતા. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે દુર્ઘટનામાં કોઈ બચી શક્યું નથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, ગૃહમંત્રી amit shah સહિતના મહાનુભાવોએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના નિધન ઉપર ઊંડો શોક વ્યક્ત કર્યો છે.
સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ શ્રી પવારના અકાળ અવસાનને એક અપૂર્ણ નુકસાન ગણાવ્યું છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે શ્રી પવાર લોકોના નેતા હતા, જેમનો પાયાના સ્તર સાથે મજબૂત સંબંધ હતો. ગૃહમંત્રી amit shah એ શ્રી પવારનું અવસાન તેમના અને એનડીએ પરિવાર બંને માટે વ્યક્તિગત નુકસાન હોવાનું જણાવ્યું હતું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું કે તેમના લાંબા જાહેર જીવન દરમિયાન શ્રી પવાર મહારાષ્ટ્રના વિકાસ અને સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ રહ્યા હતા. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે શ્રી પવારના પરિવાર, સમર્થકો અને મહારાષ્ટ્રના લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે વાર્ષિક એનસીસી પીએમ રેલીને સંબોધિત કરશે. આ વર્ષની રેલીની વિષયવસ્તુ રાષ્ટ્ર પ્રથમ, કર્તવ્ય નિષ્ઠા યુવા છે. એક નિવેદનમાં પ્રધાનમંત્રી કાર્યાલયે જણાવ્યું કે આ રેલી ભારતના યુવાનોમાં ફરજ, શિસ્ત અને રાષ્ટ્રીય પ્રતિબદ્ધતાની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. એનસીસી પીએમ રેલી એક મહિના સુધી ચાલનારા એનસીસી પ્રજાસત્તાક દિવસ શિબિર 2026ના ભવ્ય સમાપન તરીકે ઉજવાશે. તેમાં દેશભરના 2406 એનસીસી કેડેટ્સ ભાગ લેશે, જેમાં 898 યુવતીઓનો પણ સમાવેશ થાય છે. કેન્દ્ર સરકારે મંજૂરીઓને સુવ્યવસ્થિત કરવા, વિલંબ ઘટાડવા અને પર્યાવરણીય પાલનને મજબૂત બનાવવા માટે હવા અને પાણી કાયદા હેઠળ સમાન સંમતિ માર્ગદર્શિકામાં સુધારો કર્યો છે. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે જણાવ્યું કે આ સુધારાનો હેતુ પ્રક્રિયાગત વિલંબ ઘટાડવા અને પર્યાવરણીય શાસનને મજબૂત બનાવવાનો છે. આ સુધારાઓ પર્યાવરણીય સલામતી જાળવી રાખીને ઝડપી, સ્પષ્ટ અને વધુ કાર્યક્ષમ મંજૂરી પ્રક્રિયાઓ સુનિશ્ચિત કરે છે. સરકારે નિયમનકારી બોજ ઘટાડવા અને વ્યવસાય કરવાની સરળતાને પ્રોત્સાહન આપવા માટે નવા ઔષધ અને તબીબી પરીક્ષણો નિયમ 2019માં મુખ્ય સુધારાઓને સૂચિત કર્યા છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ સુધારાઓનો ઉદ્દેશ નિયમનકારી પ્રક્રિયાઓને સરળ બનાવવા, મંજૂરીની સમયરેખા ઘટાડવા અને દેશમાં તબીબી સંશોધન અને ઔષધીય વિકાસના ઝડપી સંચાલનને સક્ષમ બનાવવાનો છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર દેશમાં ઉત્પાદન માળખું વિકસાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આજે હૈદરાબાદમાં વિંગ્સ ઇન્ડિયા 2026નું ઉદ્ઘાટન કરતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે રજૂ કરેલા સુધારાઓએ સામાન્ય લોકોને હવાઈ મુસાફરી કરવા સક્ષમ બનાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે દેશમાં લગભગ 350 હવાઈ મથક બનાવવાનું સરકારનું લક્ષ્ય છે.
પ્રધાનમંત્રી narendra modi એ આજે પંજાબ કેસરી લાલા લજપતરાયને તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ સ્વતંત્રતા સેનાનીને માતૃભૂમિના અમરપુત્ર તરીકે બિરદાવ્યા. શ્રી મોદીએ કહ્યું કે લાલા લજપતરાયે ભારતને ગુલામીની સાંકળોથી મુક્ત કરવા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું હતું. ક્રિકેટમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજે વિશાખાપટ્ટનમમાં ચોથી ટી-20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ રમાશે. ભારતે 5 મેચની શ્રેણીમાં 3-0થી અજેય સરસાઈ મેળવી લીધી છે. ઉલ્લેખનીય છે કે ગુવાહાટીમાં રમાયેલી ત્રીજી ટી-20 મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને 8 વિકેટે પરાજય આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિના સંબોધન સાથે સંસદનું અંદાજપત્ર સત્ર આજથી શરૂ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે સરકારની મજબૂત નીતિઓ અને પહેલોને કારણે દેશમાં કૃષિ ઉત્પાદનમાં ઝડપી વધારો થયો. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું બારામતી ખાતે વિમાન દુર્ઘટનામાં અવસાન. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના કરિયપ્પા પરેડ ગ્રાઉન્ડ ખાતે વાર્ષિક એનસીસી પીએમ રેલીને સંબોધિત કરશે. કેન્દ્ર સરકારે હવા અને પાણી કાયદા હેઠળ સમાન સંમતિ માર્ગદર્શિકામાં સુધારો કર્યો અને ક્રિકેટમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજે ચોથો ટી-20 મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.